લોકો અત્યારે આમને અમદાવાદથી રાજકોટને જોડતો નેશનલ હાઈવે ઉપર ઊભા છે અને એ નેશનલ હાઈવે પણ એલા તાલુકાના જે કામ પાસે છે હાલમાં કોલ નાખું બની રહ્યું છે તે જગ્યા તે ઉપર પણ ઉભવા છીએ ઉભું રહેવાનું એક જ કારણ હતું કે જે અહીંયા લોકો માટે જે જાહેર શૌચાલય બનાય બનાવવામાં આવી રહ્યું છે ને બની રહ્યું છે અને બન્યું છે એમાં જે ભ્રષ્ટાચાર છે એ તમને આજે નરી આંખે દેખાડવા માટે અહીંયા અમે આવ્યા છીએ ત્યારે હું તમને આપણા જયસિંહભાઈ સારોલા મારી સાથે છે એમને વિનંતી કરીશ કે એમનો જે કેમેરો છે તે આ સ્થળ ઉપર આવે આવે આવો આપણે તમને બતાવું આ જે જાહેર શૌચાલય કે જેમાં નેશનલ હાઈવે ઉપર નીકળતા લોકો અવર જવર પોતાની જે ક્રિયા છે એ અહીંયા જાહેર શૌચાલય માટે કરશે આ તમે જો આ બની રહ્યું છે આખે આખું અહીંથી નીચે બેસી ગયું છે અહીંયા નહીં અંદર અંદરથી બે હંકોબાજી કોલીવાળી જમીન ની નીતિમાં બેસી ગયો છે પરિસ્થિતિ એ છે કે આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છે આવો હજી અંદર ઉત્તમ મસ્ત આવો આ જો આથી અહીંયા સુધીનું નીચે આખે આખું બેસી ગયું છે આખે આખું બેસી ગયું છે લોકો અહીંયા પોતાની સ્વચ્છ કરવા માટે આવવાના છે લોકો જાહેર જનતા માટે બનાવવામાં આવ્યું છે પણ જાહેર જનતાના ઉપયોગ માટે નહીં કેક ને કેક જાહેર જનતાનો મોતનો માસડો આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ બના કરી રહ્યા હોય એવું લાગે છે હવે આ દીવાલ તમે જોઈ શકો છો કે આ દીવાલની નીચે જમીન જ નથી દીવાલની નીચે જમીન જ નથી જાડે કેમ હવામાં દીવાલો બનાવતા હોય આ નરી આ કે ભ્રષ્ટાચાર છે આ તમે જોઈ શકો છો આવું આવું બાંધકામ છે

મોતનો મોટો હોય એવો મોટો મલાવો પડી ગયો છે છતાં પણ એન્જિનિયરોના ધ્યાનમાં કેમ નથી આવતું શું તમે પણ આમના પાપના ભાગીદાર બનવા માંગો છો લોકો અહીંયા પોતાની સ્વચ્છ ક્રિયા કરવા આવે અને ન કરે નારાયણ કે આ તમારા મોતના માછળામાં આવી અને બિચારા પોતાનો જીવ ગુમાવે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે તો અમે તો ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે તમારા જે મળતિયાઓ દ્વારા આ ભ્રષ્ટાચાર કરી અને લોકોના મોતના માસરા ગોઠવવાનું બંધ કરો નહીતર હવે લોકો જાગી ગયા છે હવે તમને મેકસે નહીં અને અમે પણ લોકોને સાથે રાખી અને આવા ભ્રષ્ટાચાર આવા ભ્રષ્ટાચારને ક્યારે સહી નહીં લે આપણે જે જોયું એને બાજુમાં લેડીઝ માટે કદાચ અલગ ડિપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યો છે તેની જ આપણે બીજા બીજો જે છે એની પણ આપણે આજે મુલાકાત લઈએ આવો તમે જોઈએ કે આ લોકોએ શું બનાવ્યું આ તમે જોઈ શકો કે આખે આખી જમીન દોઢ ફૂટ બેસી ગઈ છે તળ સહિત બેસી ગયું છે હજી તો આમાં ટોયલેટ ગોઠવાના નથી અને દિવાલો જે છે દિવાલ દિવાલ જાણે હવામાં વાતું કરતી હોય એમ તમે જોઈ શકો કે આરપાર તમારો હાથ આખે આખો નીકળી જાય જાણે કેમ ગોવર્ધન પર્વત માં જે રીતે હોય એવી રીતે અત્યારે આ લોકો જેને હવા માં બધી વસ્તુ વાત કરી રહી હોય અને આ ટોયલેટ માં તમે જોઈ શકો છો કે હાલ માં જાણે કેમ જુગાર ધામ બનાવી નાખ્યું હોય જુગાર ધામ બનાવી નાખ્યું હોય એવી પરિસ્થિતિ અત્યારે આ ટોયલેટ માં છે મિત્રો આ દેખી વધારે ભ્રષ્ટાચાર શું હવે તો બસ કરી ભારતીય જનતા પાર્ટી હવે તમારો આ ભ્રષ્ટાચાર બંધ કરો લોકો લોકો તમારા હવે તો જાણી ગયા છે અને આમાં તમે સદસ્ય સભ્ય સભ્યની જે નોંધણી વાત કરો છો શું તમે આ ભ્રષ્ટાચારનું મોઢું લઈને લોકો પાસે જઈશો